સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, કેમ કે સારું ટ્રેક્ટર છે અને ઓછી કિંમત, સાવ ઓછી કિંમત રાખવામાં આવેલી છે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક અશોકસિંહનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની હું ટોટલ માહિતી આ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE અને વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, ફ્રન્ટ બધું સારું છે અને ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ત્યાં ખોટો ધક્કો થશે, એટલે ફોન કરીને જ રૂબરૂ જવું. ટ્રેક્ટરની અંદર ફ્રન્ટ સારો છે અને રેડિએટર ટ્રેક્ટરની અંદર નવું નાખેલું છે. વોટર પંપ પણ નવો છે, ક્રાઉન પિંડિયર પણ નવા છે અને ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે અને ટોટલ એસેસરીઝ નવી નાખવામાં આવી છે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ચારે ચાર ટાયર આખા એટલે કે નવા જોવા મળશે, 100% ટાયર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કિંમત માત્ર 1,21,000. આ કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ અશોકસિંહ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.